અહીંયા ધોરણ 11 અને 12ના બે બે વિદ્યાર્થીઓ, બે ધોરણ છે, પણ અહીંયા શિક્ષકોની ઘટ છે. જે બહારથી વિદ્યાર્થી આવે છે એ 3-3, 4-4 કિલોમીટરથી દૂરથી આવતા હોય છે, પણ શિક્ષકોની અહીંયા ઘટ છે. પછી સરકાર કહે છે વિદ્યાર્થીઓના રિઝલ્ટ નથી આવતા, રિઝલ્ટ નથી આવતા. સરકારી શિક્ષકો કોઈ નથી મળતા, નથી કોઈ પ્રાઇવેટ શિક્ષક મળતા. તમે અહીંયા શિક્ષકોની ઘટ પૂરી કરો તો વિદ્યાર્થીના રિઝલ્ટ આવે. અને અહીંયા હવે 12માનું બોર્ડને 2 મહિના જ રહ્યા છે. 2 મહિનામાં કેવી રીતના અમે પરીક્ષા આપી, કેવી રીતના તૈયારી કરી? સાત સાત, આઠ આઠ વિષય હોય છે, તેમાંથી એક મેડમ છે, એક મેડમ કેટલા વિષય કવર કરી શકે છે? શિક્ષકોની માંગ પૂરી કરો તો રિઝલ્ટ આવે.
વિદ્યાબા વિક્રમસિંહ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ભારત સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા છે. અમે અહીંયા શાળાએ રોજ આવીએ છીએ, શિક્ષક નથી. શાળા છે, શિક્ષક નથી. પુસ્તકો છે પણ જ્ઞાન આપતા નથી. અહીંયા લાઇબ્રેરી, કોમ્પ્યુટર, કોઈ કોઈ જ વિષયના શિક્ષક નથી. સરકાર વિષયો આપે છે, પુસ્તકો આપે છે, પણ શિક્ષક આપતા નથી. એટલે મારે સરકારને વિનંતી છે, શાળા બનાવો પણ પહેલા શિક્ષક આપો. વિદ્યાર્થીનું ભણતર બગડે છે, 11માનું પાયો બગડે છે અને 12મા બોર્ડનું પરિણામ બગડશે. પછી સરકાર એવું કહેવા માંગશે કે બોર્ડનું પરિણામ કેમ થાય? એમ નથી જોતી કે છોકરાઓ માટે શિક્ષક નથી. મારી વિનંતી છે કે પ્લીઝ પહેલા સરકાર શિક્ષક મોકલે. આભાર.
અમે હાયર સેકન્ડરી ઉચ્ચ માધ્યમિક વાયોર ખાતે મળ્યા છીએ ત્યારે ખરેખર શિક્ષકોની ઘટ માટે તમે રજૂઆત કરી જ છે. અહીંયા સ્થાનિક લેવલે ઉદ્યોગો છે અદાણી સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટ, તેઓની પણ નૈતિક ફરજ રહે છે કે સ્થાનિક લેવલે કે અહીંયા આરોગ્ય અને શિક્ષણ માટે એ લોકો એની નૈતિકતા ફરજ બને છે. ત્યારે એ લોકોને પણ અમારી માંગણી છે કંપનીઓને કે જ્યારે સરકાર નથી આપતી જ્યારે શિક્ષકો, ત્યારે એની પણ ફરજ બને છે કે અહીંયા તાત્કાલિક ધોરણે અલ્ટ્રાટેક અને અદાણી સિમેન્ટને ફરજ રહે છે કે અહીંયા શિક્ષકોની નિમણૂક કરે. જોકે અલ્ટ્રાટેક કંપની એક શિક્ષક આપ્યા હતા ઉચ્ચ માધ્યમિકમાં, પણ એ પણ છેલ્લા 20 દિવસથી અહીંયા આવતા નથી, તો એ પણ એક ઘટ છે અને સરકાર દ્વારા પણ નિમણૂક થતી નથી. તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ માધ્યમિક વાયોર ખાતે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને શિક્ષણનું સ્તર જે ખાડે ગયું છે એ પણ કાંઈક ઊંચું આવે. પરીક્ષાઓ નજીક છે ત્યારે વિદ્યાર્થીઓ અને આગેવાનોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે અહીંયાથી શિક્ષકોની ભરતી કરી અને શિક્ષણ સુધારવામાં આવે, નહીં તો અમે તાળાબંધી કરશું, એ અમે બધા નક્કી કર્યું છે. ઓકે.